તે ઉસળની લારી ચલાવનારો વ્યક્તિ છે તે આવું કરી શકે, પરંતુ અનેક વખત આવી ઘટના છે તે બને છે. સર, અનેક વખત ઘટના બને છે, અધિકારીઓ શું કરે છે?
આ આખો તંત્ર ખાડે ગયેલું છે. જો મોરબીમાં જે દુર્ઘટના થઈ એ દુર્ઘટનાથી તમે બધા જ મંચ ઉપર આવીને એવું કીધેલું કે આવી ઘટના ગુજરાતમાં ફરી ના બને એનું ધ્યાન રાખીશું. શું ધ્યાન રાખ્યું? નાના મોટા કામ કરવા હોય ને તો સરકારમાં અલગ અલગ સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એટલે કે એસઓપી બનાવવાની અલગ અલગ એજન્સીઝ રાખી છે. માણસની લાઈફની કોઈ એસઓપી નથી કે જે જગ્યા ઉપર માણસોનો જોખમ છે એના માટે કોઈ એસઓપી ના બનાવવાની હોય. આજ કલેક્ટર ગોર સાહેબ ને આજ એએમસી કમિશનર રાણા સાહેબ, આ બંને ચેમ્બરમાં, એસી ચેમ્બરમાં બેસી રહેવાનું. આખા વડોદરા સિટીમાં જોઈશું તો 4 આઈએએસ ઓફિસર છે. તમારો કોઈ એસઓપી જેવી કોઈ સિસ્ટમ જ નથી. 14 લોકોની બોટની સિસ્ટમમાં 31 લોકો બેસી જાય, તમારે કોઈ જોવાનું ફરજમાં નથી આવતું? તમારા અધિકારીઓને જોવાનું ફરજમાં નથી આવતું? લાઈફ જેકેટ નહીં, લાઈફ ગાર્ડ નહીં, કોઈ બી જગ્યા ઉપર કે એક તમે ઘેટા બકરાના જેમ છોકરાઓનો તમે યુઝ કરો છો. એટલે કોઈ બી પ્રકારે કોઈને સિરિયસલી વસ્તુ લેવી જ નથી, ગમે તે કરીને કરી નાખવું છે બસ. રિબિન કાપો, નવી વસ્તુ મૂકો, પીપીપી ધોરણે મૂકો, પછી એને બાદ શું થાય છે એ કોઈને નથી જોવું.
ત્રણ ત્રણ કોન્ટ્રાક્ટર હતા.
અને કોન્ટ્રાક્ટર છોડો, આવી ગુજરાતમાં પહેલી ઘટના નથી. ભૂલી ગયા કાંકરિયાની રાઈડ તૂટી હતી એ વસ્તુ અમદાવાદમાં, એ આક્રમણ ભૂલી ગયા છો તમે? વધારે ટાઈમ નથી થયો. કાંકરિયાને જ્યારે રાઈડ તૂટી હતી ત્યારે કેટલા લોકો, કેટલા બાળકો મરી ગયા હતા. મોરબીમાં થયું ગયા વર્ષે, કેટલા લોકો મરી ગયા. એના બાદ તપાસ થાય, કડક પગલાં લઈશું, આમ કરીશું, તેમ કરીશું, એવું નથી. એક બાજુ તમે સારા કામ કરી રહ્યા છો તો બીજી બાજુ તમને એ કામ બરાબર થાય કે નહીં અધિકારીઓ ઉપર એટલી પકડ બી જરૂરી છે. આ અધિકારીઓ ફક્ત ને ફક્ત એમના બધા જ આગામી જે કાર્યો છે, જે ઇવેન્ટો છે એ જ મેનેજ કરવામાં લાગી રહ્યા છે. એ શું એમની જવાબદારીમાં નથી આવતું કે જે જે વસ્તુ જ્યાં જ્યાં મૂકી છે ત્યાં એમની શું વસ્તુ થઈ રહી છે? અને આવી બોટ આટલી ખસ્તા હાલમાં બોટની ટેસ્ટિંગ જ નથી કરાઈ કે આ બોટમાં કેટલા માણસો બેસી શકે. આ કોઈ બી વસ્તુની ટેસ્ટિંગ તો થવી જોઈએ ને. તમે પબ્લિક પ્લેસમાં મૂકો છો, આ કોઈને પ્રાઇવેટ નથી. અને આ મોટો શિક્ષાના જે સંકુલ છે સનરાઈઝ સ્કૂલ, એના માલિકોને બી વખોડું છું કે એ જે વાડિયા ફેમિલી છે, તમારા સ્કૂલની પિકનિક જઈ રહી છે, તમે જોયું નહીં કે આટલા બધા છોકરાઓ કેવી રીતે અંદર જાય?
તમને તમારા બાળકોની ચિંતા નહોતી કે એને લાઈફ જેકેટ પહેરાય કે એને આ કરાય? એટલે તંત્ર જ આખું સિસ્ટમ જે છે એ સિસ્ટમ જ ખોરવાઈ ગયું છે. અને સૌથી મોટો એક જ પ્રશ્ન છે આ બધામાં, બધા સવાલો આપણે ઊભા કરી શકીએ છીએ, આમ કેમ નહોતું, આમ કેમ નહોતું, આમ કરવું જોઈતું હતું, આમ કરવું જોઈતું હતું, પણ એક મહત્વપૂર્ણ સવાલ એક જ છે ને એ સવાલ એ છે કે તમે જેટલી બાકી બધું અમે 100% ધ્યાન આપો છો, માણસની જિંદગીને બી એટલી તવજ્જો તમારે આપવી પડશે. આજે નો ડાઉટ ભારત વિશ્વવિખ્યાત થઈ રહ્યું છે, આખા વિશ્વમાં ભારતનો ડંકો વાગે છે, પણ ભારતમાં વિશ્વની કમ્પેરિઝન કરો છો, બાકીના વિદેશમાં પબ્લિકની લાઈફની ચિંતા હોય છે. આવી ઘટનાઓ કોઈ બીજી કન્ટ્રીમાં નથી બનતી, કેમ કે ત્યાં એક એક માણસની લાઈફની ખૂબ મોટી વેલ્યુ છે. આપણે અહીંયા લોકોને લાઈફની વેલ્યુ નથી સમજતા ને એ તંત્ર નથી સમજતું. તલાવનું બ્યુટિફિકેશન, બોટિંગ થવી જોઈએ, આ બધી સુવિધાઓ હોવી જોઈએ, આમાં કોઈ બેમત નથી, પણ એ બરાબર ચાલે છે કે કેમ, એ ગુણવત્તાયુક્ત છે કે કેમ? આ જે કોન્ટ્રાક્ટરો છે એના જે રાજ થઈ ગયા છે, ગમે તે બેન થઈ ગયેલા કોન્ટ્રાક્ટરો બી ફરી કામ અપાય છે, એમને નામ બદલીને બીજો માણસ આવી જાય છે. તો તમારે કોઈ એવા કોઈ ધારાધોરણ જ નથી. કેટલી વાર હાઈકોર્ટ તમને લપડાક આપી ચૂકી છે, કેટલી વાર પબ્લિક તમને આ કરી દીધી છે. દર વખત પબ્લિક માફ કરે જરૂરી નથી. આ ખૂબ મોટો એક એવો દર્દનાક હાદસો છે જેને આપણે લાપરવાહીથી થયેલો છે. આ ઇન્સિડન્ટ નથી, આ દુર્ઘટના નથી, આ એક પ્રકારની હત્યા જ છે. આ નાના બાળકોની હત્યા થઈ છે આજે, ને હત્યાના પાપી આ તંત્ર છે, આ પ્રશાસન છે. હવે ફરી એમના બે લોકોના ટ્રાન્સફર થઈ જશે, બે લોકોને સસ્પેન્ડ કરી દેશો, આનાથી કામ નથી થવાનું. ફરી એના માટે રાહ જોશો કે ફરી આવીને આવી હોનારત બીજી કયા સિટીમાં થઈ જાય, ક્યારેક મોરબીમાં થઈ જાય, ક્યારેક અમદાવાદમાં થઈ જાય, ક્યારેક વડોદરામાં થઈ જાય, ક્યારેક સુરતમાં. આ કાંડ જોયો હતો ને, છોકરાઓ જે ટ્યુશનની ક્લાસીસમાંથી એક એક નીચે કરતા હતા. તો ક્યારેક ફાયર સેફ્ટીને અભાવમાં વસ્તુ આવી બની જાય છે, ત્યારે બી આપણે ઘટના કરીને ઊભા રહી જઈએ છીએ. ક્યારેક પુલ તૂટી જાય, ક્યારેક બોટ ડૂબી જાય, ક્યારેક છોકરાઓની સ્લાઇડ તૂટી જાય. આવી ઘટનાઓ કોઈ એક વાર નથી થઈ, દર વર્ષે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક ઘટના આવે. આ તો હોનારત મોટી થઈ ગઈ ને આટલા લોકોની મોત થયા એટલે આ ઘટના ખૂબ મોટા પાયે અસર કરતી થઈ ગઈ છે. બાકી એક બે, એક બે ત્રણ લોકો તો મરવાના સમાચાર આવે જ છે.
એકા બીજા દિવસે આવી લાપરવાહીઓનો સવાલ નથી આવતા? શું આ આડાધડ જે રોડ બનાવે છે કોઈ સેફટી વગર એક્સિડન્ટો નથી થતા? આ રોડ વ્યવસ્થિત બનાવવાના, બ્લેક હોલ જોવાના, બ્લેક સ્પોટ આઈડેન્ટિફાઈ કરવાના, ત્યાં અલર્ટનું મેસેજ નાખવાનું, ત્યાં ટ્રાફિક રૂલ્સ રેગ્યુલેશન કરવાના, ગાડીઓની સેફટી જોવાની, આ બધા જ કામો કોના છે? ને આના માટે સરકારમાં જોગવાઈ છે, સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર SOP, આ દરેક ડિપાર્ટમેન્ટની જરૂરિયાત છે ને એના માટે જોગવાઈ બી છે. પણ શું કામ SOP follow નથી થતી એ તો કોણ જોશે? એ તો અધિકારી જ જોશે જેના અંતર્ગત આવે છે. તો વાત એ જ ઊભી થઈ જાય છે કે આટલી લાપરવાહી એના માટે કે માણસની જિંદગીની કિંમત આ અધિકારીઓ, આ પ્રશાસન, આ તંત્ર નથી સમજતું. બાકી આવા હાદસા નહીં થઈ શકે, પોસિબલ જ નથી. બે નાનામાં નાની જગ્યા ઉપર તમે જાઓ ને, આજે તમને લાઈફ જેકેટ પહેર્યા વગર તમને ઉતરવા ના દેવાય અંદર. તમે 30 નાના બાળકો, 1 વર્ષ, 2 વર્ષ, પહેલા ધોરણ, બીજા ધોરણ, ત્રીજા ધોરણ, છઠ્ઠા ધોરણના છોકરાઓ, નાના નાના ભૂલકાઓ પિકનિક મનાવવા ગયા હતા ને આજે જુઓ એમની શું હાલત થઈ ગઈ છે. એ મા બાપ ઉપર શું ગુજરતી હશે અત્યારે? અહીંયા બેસીને રડવું આવી જાય છે, અહીંયા બેસીને ગુસ્સો આવી જાય છે કે બાળકો મા બાપને કહીને ગયા કે bye bye mummy, bye bye પપ્પા, આજે હું પિકનિક જાઉં છું. અને જ્યારે હાથમાં ડેડ બોડી આવે ને નાના છોકરાની, ત્યારે મોટા મોટો રાક્ષસનું દિલ બી પીગળી જાય. હવે આમના દિલ પીગલે કે ના પીગલે એની કોઈ ગેરંટી નથી. જો પીગલવાના હોત તો કાંકરિયા બાદ પીગલ્યા હોત, પીગલ્યા હોત તો સુરતના ઘટનાક્રમને બાદ તો પીગલ્યા હોત, પીગલ્યા હોત તો મોરબીના હત્યાકાંડ બાદ પીગલ્યા હોત. પણ આવું માણસની જિંદગીની કિંમત જ્યાં સુધી ખૂબ ગંભીરતાપૂર્વક રીતે ના સમજાય ને ના લેવાય ત્યાર સુધી આવા હાદસા થતા રહેશે. દીક્ષિત, રોજ થશે, દર મહિને થશે ને થાય જ છે.
કલેક્ટરને તો બીજી બધી ઘણી ચિંતા હોય કે એની ફાઇલ ક્યાંથી આવે છે, આ ક્યાંથી આવે છે. ગોર સાહેબની તો વાત એવી છે કે એની પાસે કોઈ ટાઈમ જ નતો. સેમ ઘટનાક્રમ કમિશનરનો છે કે એસી ચેમ્બરમાં બેસીને બસ.
હું તમને દાવા સાથે કહી શકું છું કે આ કલેક્ટર સાહેબ અને આ કમિશનર સાહેબ, આ દિલીપ રાણા અને આ ગોર સાહેબ, આ બંનેને હું બહુ સારી રીતે ઓળખું છું. આ લોકોએ વડોદરા સિટીનો ક્યારે ચક્કર બી ના કાપ્યો હોય. આ તમે લખી લો. આ એટલા મોટા સાહેબ થઈ ગયા છે ને, અત્યારે મુખ્યમંત્રી પહોંચ્યા છે ત્યાં, પણ આ કલેક્ટર જેના હાથમાં આ વસ્તુ છે કે જે કમિશનર છે ને, એ ક્યારે વડોદરા સિટીનો ચક્કર મારવા ના નીકળ્યા હોય.
એ એટલા જબરદસ્ત અધિકારીના પેલામાં અહંકારમાં જીવાવાળા અધિકારીઓ છે આ બંને, અને દોષી છે. આજે સરકારને હું કહું છું આ ટીવી ચેનલના માધ્યમથી, આ બંને લોકોને તો જબરદસ્ત તમારે આ સજા કરવી જોઈએ.
પાંજરે પૂરી દેવા જો એક દાખલો બેસે.
100% પાંજરે પૂરવા જોઈએ. આ એમની જવાબદારી હતી. એમ નહીં કે તમે બે કોણ બે પેલા નીચેના બે ચાર કર્મચારીઓને તમે કાલે સજા કરી દેશો. આ આમની 100% જવાબદારી છે. માનવનું હત્યા થયું છે, આ બલિ ચડાઈ દેવાય છે આજે આટલા છોકરાઓને, નાના બાળકોની, ને આ એમની પાપે થયું છે.
બિલકુલ, તો આ હતા અમારા ચેનલ હેડ વિવેક કુમાર ભટ્ટ, જેનું સ્પષ્ટ કહેવું છે કે કમિશનર અને તેની સાથે જ કલેક્ટર છે તેના પાપે આ આખે આખી ઘટના બને છે. આ બંને એવા અધિકારીઓ છે, બંને આઈએએસ અધિકારી છે. અને બીજી પણ મહત્વની વાત વિવેક સરે કરી કે ચાર અધિકારીઓ, ચાર આઈએએસ અધિકારીઓના હવાલે આખે આખું વડોદરા છે. પરંતુ સાહેબ, તમે ક્યારેક ગ્રાઉન્ડ ઝીરો ઉપર ઉતર્યા હોત ને, સાહેબ, તમે સરકારી પ્રોપર્ટીનો જાયજો ક્યારેક લીધો હોત ને, તો આ પ્રકારની ગંભીર ઘટનાઓ ન બને.